એક વખત Ratan Tataએ કોઈને વ્યવસાયિક ભાગીદારી, પાર્ટનરશિપ માટે ઇનકાર કર્યો. દુનિયા આખી ચોંકી ગઈ, પરંતુ તેમણે કહ્યું, આ ભાગીદારી આપણા મૂલ્યો સાથે સુસંગત નથી, ભલે તે નફાકારક હોય. તમને ક્યારે એવું થયું છે કે કોઈ વસ્તુ માટે તમે દિલથી ના કહેવું હતું, પણ હા કહેવાઈ ગયું? જો કોઈ કામ કરવા જ માગતા ન હતા, પરંતુ તેના માટે તમે સંમત થઈ ગયા. જ્યારે તમે પહેલેથી જ થાકેલા હતા, તો વધારે કામ કે વધારે જવાબદારી માટે તમે હા પાડી બેઠા. સંઘર્ષ ટાળવા માટે હા ઠીક છે એવું તમે કહ્યું. આવું ઘણા લોકો સાથે થાય છે. તમે એકલા નથી. ઘણા લોકો, વિદ્યાર્થીઓ, કામ કરનારા કર્મચારીઓ, ઇવન માતા પિતા પણ આવો અપરાધ ભાવ, ગિલ્ટનો અનુભવ કરે છે. બે પુત્રની માતા Reena Benનું ઉદાહરણ લો. તેઓ તેના પરિવારને પ્રેમ કરતા હતા, બધા લોકોને માટે બધું જ કરતા હતા. મિત્રોને માટે મીઠાઈ, સમાજના પ્રોગ્રામો, બાળકોનું હોમવર્ક અને બધું જ એકલા હાથે. ક્યારેય કોઈ વસ્તુ માટે ના કહી શકતા નહોતા. એક સમય એવો આવ્યો કે તેઓ ભાંગી પડ્યા, ભાવનાત્મક રીતે થાકી ગયા. ત્યારે તેમને સમજાણું, હું બધાને પ્રેમ કરી રહી નથી, હું મારા મનની શાંતિ ગુમાવી રહી છું. હું દયાળુ છું એવું નથી, પણ મને ડર છે કે લોકો મને પસંદ નહીં કરે. Self care is not selfish. સ્વજાગૃતિ એ સ્વાર્થ નથી, એ સ્વસંભાળ છે. તો પછી ના કહેવું આટલું મુશ્કેલ કેમ છે? કારણો ઘણા છે. નારાજગી, અસ્વીકારનો ડર છે. બધાને ખુશ રાખવાની આપણને આદત પડી ગઈ છે. આપણે એવું માનીએ છીએ કે પ્રેમ મેળવવા માટે ટ્વેન્ટી ફોર બાય સેવન આપણે હંમેશા ઉપલબ્ધ રહેવું જોઈએ. પ્રેમ મેળવવામાં આપણે આપણા લિમિટેશન પણ ભૂલી જઈએ છીએ. પણ જો આપણે આપણી લિમિટ ભૂલી જઈએ તો બળી જઈએ છીએ, અંદરથી ખાલી થઈ જઈએ છીએ. Our boundaries, they protect our energy and not our ego. ચાલો આપણે ભક્ત પ્રહલાદનું ઉદાહરણ જોઈએ. તેમના પિતા હિરણ્યકશિપુએ માંગ કરી હતી કે તેઓ તેમને ભગવાન તરીકે પૂજે, પરંતુ પ્રહલાદે નિશ્ચિતતા અને નમ્રતાથી ના કહ્યું.
બળવાથી નહીં, અહંકારથી નહીં, પણ ઊંડી સ્પષ્ટતાથી. તેમણે કહ્યું, મારા ભગવાન વિષ્ણુ છે. હું હૃદયથી જે સત્યને માનું છું તે છોડી શકતો નથી. No to fear, no to pressure, yes to Krishna. તેમણે બહુ જ સ્પષ્ટતા અને શ્રદ્ધાથી ના કહી, જેનું આખું વિશ્વ સરાહના કરે છે. એ બગાવત નહોતી, એ હતી ભક્તિ. એક વખત Ratan Tataએ કોઈને વ્યવસાયિક ભાગીદારી, પાર્ટનરશિપ માટે ઇનકાર કર્યો. દુનિયા આખી ચોંકી ગઈ, પરંતુ તેમણે કહ્યું, આ ભાગીદારી આપણા મૂલ્યો સાથે સુસંગત નથી, ભલે તે નફાકારક હોય. આ છે સ્પષ્ટ દ્રષ્ટિ અને મનની શાંતિ દ્વારા કહેવાયેલું નો. કેવી રીતે ના કહેવી તેના ત્રણ સરળ પગલાં, જેથી બીજાને દુઃખ પણ ન થાય અને આપણું સંતુલન પણ જળવાઈ રહે. નંબર એક, તરત હા ન કહો. સંમત થતા પહેલા થોભો. તાત્કાલિક હા ના કહો, જેથી તમને તમારી પરિસ્થિતિ વિશે વિચાર કરવાનો સમય મળશે. નંબર બે, પ્રમાણિકપણે અને નમ્રતાથી ના કહો. મને મદદ કરવું ગમશે, પણ હાલમાં શક્ય નથી. નંબર ત્રણ, મૂલ્યોને આધાર બનાવો. જો તમારી ના મૂલ્યોને આધારે હશે, નહીં કે તમારા મૂડને આધારે, તો તે લાંબા ગાળાના આદરનું નિર્માણ કરે છે. સ્પષ્ટતાથી ના કહો, નમ્રતાથી ના કહો, પણ અપરાધ ભાવે નહીં. ભક્તિનો અર્થ એવો નથી કે તમે દરેક વસ્તુમાં હા કહો. જ્યારે તમે ખૂબ થાકી ગયા હો, જ્યારે તમારા મનમાં શાંતિ ન હોય, ત્યારે કોઈક સેવામાં નમ્રતાપૂર્વક ના કહેવી જરૂરી પણ બને છે. જો તમારું મન શાંત હોય તો તમે વધુ સારી રીતે પ્રેમ કરી શકો છો, વધુ સારી રીતે સેવા કરી શકો છો અને વધુ સારું જીવન જીવી શકો છો. જો આ વિડીયોએ તમને ચિંતન કરવામાં મદદરૂપ થયો હોય તો એવા મિત્રને અવશ્ય મોકલજો જે કોઈને ના કહેવામાં મૂંઝવણ અનુભવે છે. અને હા, આવા વધારે વિડીયો માટે સબસ્ક્રાઈબ કરો ઉપદેશામૃતને. હરે કૃષ્ણ.